નમસ્કાર દોસ્તો, સંસારમાં બે પ્રકારના માણસ હોય છે. એક એવો માણસ જે નકશીક નેગેટિવ છે, જે જીવનના સુખમાં પણ એ ગમે એમ કરીને દુઃખ શોધી લે છે. ગુલાલની જેમ ઉછળતા આનંદની અંદર એ શોકને શોધી લે છે. આ પ્રકારના માણસો પોતે તો દુઃખી રહે છે, પણ એની આજુબાજુના વર્તુળમાં રહેતા બીજા લોકોને પણ આવા લોકો દુઃખી કરે છે. જ્યારે બીજું વ્યક્તિત્વ જે નકશીક પોઝિટિવ હોય છે, એ કુદરતે આપેલી જિંદગીના દરેક મકામ ઉપર પોતાની હકારાત્મક વિચારસરણીથી, પોતાની આત્મશ્રદ્ધાથી અને ઈશ્વર ઉપરના વિશ્વાસથી એ ગમે તેવી જિંદગીની કપરીમાં કપરી પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિની અંદર પણ કુશળતાથી નીકળી જાય છે અને પોતે સદૈવ આનંદમાં રહે છે. પોતે તો આનંદમાં રહે જ છે, પરંતુ એની આસપાસના વર્તુળમાં રહેતા દરેક સદસ્યને એ આનંદમાં રાખે છે. દોસ્તો, ખૂબ પ્રસિદ્ધ, જેને એનિમેટેડ ફિલ્મ જગતના પિતા કહેવામાં આવે છે, જેને 26 વખત ઓસ્કાર મળ્યા, 4 માનદ ઓસ્કાર મળ્યા, 59 વખત એમનું નામ નોમિનેટ કરવામાં આવ્યું ઓસ્કાર માટે. ભવ્ય સફળતા, બિલિયનોની અંદર એમની કંપની. આ વ્યક્તિની જિંદગીની અંદર આપણે ડોક્યુ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે વોલ્ટર ડિઝની એ સીધે સીધા ટોચ ઉપર નથી પહોંચ્યા. જિંદગીના ઘણા બધા ઝંઝાવાતનો એણે સામનો કર્યો છે. એના જીવનના ઘણા બધા પ્રસંગો છે, પરંતુ આજે તમારી સાથે એક પ્રસંગ મારે શેર કરવો છે. પોતાની બાલ્ય અવસ્થાની અંદર કુટુંબને સહયોગી થવા માટે, કુટુંબની આર્થિક પરિસ્થિતિ નબળી હતી. એલિયાસ ડિઝની, જે વોલ્ટરના પિતા હતા, એ આર્થિક સંકળામણમાંથી પોતાનો પરિવાર જઈ રહ્યો હતો, ત્યારે અમેરિકાના શિકાગોની કડકડતી ઠંડીની અંદર નાનકડો વોલ્ટર કંપનીનું દૂધ ઘરે ઘરે પહોંચાડવા માટે વહેલા સવારના 4 વાગે ઉઠીને એ કામ પતાવતા, શાળાએ જતા, શાળાએથી પરત આવી અને એ પાછા મેગેઝિન અને છાપા વેચવા માટે, સાંજે દૈનિક વેચવા માટે જતા.
ક્યારેક ક્યારેક દિવસમાં ભોજન પણ ચુકાઈ જતું, મળતું નહીં. જે સમય બચપણની અંદર એને રમવાનો હતો, એ સમયની અંદર કુદરતની નિયતિની આટી ઘૂંટીએ એમને પડકારની વચ્ચે મૂકી દીધું. પરંતુ આ જીજીવિષાથી જીવતા વોલ્ટરને એ કુદરતના તમામ પડકારોને, તમામ ઓબ્સ્ટિકલોને એ દરેક વખતે અતિક્રમીને કોઈ નવા મુકામ ઉપર આવે છે. સ્ટુડિયોની બદતર હાલત, ભૂખમરો, ગરીબી, નાણાકીય સંકળામણ, પોતાના સ્ટુડિયોની અંદર ભૂખ્યા ભૂખ્યા વિચારતા હતા કે હવે આગળ શું કરીશ. એવામાં એક ઉંદર વોલ્ટરના સ્ટુડિયોમાં આવે છે. એ ઉંદર સ્ટુડિયોમાં આવે છે, એ પણ કદાચ ભૂખ્યો હશે, એ પણ પોતાના માટે ભોજન શોધતું હશે. વોલ્ટર એને જોવે છે. દોસ્તો, વોલ્ટરની સર્જનાત્મકતા, પોઝિટિવ એટીટ્યુડ તો ખરો જ, પરંતુ એની સંવેદનશીલતા એ પણ વોલ્ટરના વ્યક્તિત્વનું પાસું ઉજાગર કરે છે. એ વોલ્ટર એને કેટલાક દાણા આપે છે અને દોસ્તો, વોલ્ટરના સર્જનાત્મક માનસપટ ઉપર એક ભવ્ય ચિત્ર ઊભું થાય છે અને એ ચિત્ર એટલે મિકી માઉસ. દોસ્તો, ડિઝની વોલ્ટરની સફળતા વિશે આજે આબાલ વૃદ્ધ બધા જાણે છે. પોતાની બાલ્યાવસ્થામાં એને આનંદ નથી મળ્યો, પરંતુ વિશ્વના તમામ બાળકોને એના એનિમેટેડ ફિલ્મો, એના સ્મિત ઉપર, નાનકડા બાળકોના સ્મિત હોઠ ઉપર સ્મિત લહેરાવે છે. આ વોલ્ટર એક લેજેન્ડરી વ્યક્તિત્વ. દોસ્તો, જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, પરંતુ આ ઉતાર ચઢાવ વચ્ચે પોતાની સ્થિત પ્રજ્ઞતા ખોયા વગર પોતાના કર્મને આધીન રહી શાંત ચિત્તે પોતાના લક્ષ્ય સુધી તમે મથા રાખો, સફળતા ચોક્કસ આપણને મળશે. વોલ્ટર ડિઝની, એના કાર્ટૂનો અને એનું પોતાનું વ્યક્તિત્વ સમગ્ર વિશ્વને એક દિશા આપે એવું સર્જનાત્મક વ્યક્તિત્વ છે.
5 ડિસેમ્બર 1901માં શિકાગોમાં જન્મેલા વોલ્ટર ડિઝની 15 ડિસેમ્બર 1966માં આ ફાની દુનિયા છોડીને જતા રહે છે. પરંતુ એ દરેક બાળકના હોઠ ઉપર આજે પણ સ્મિત થઈને જીવંત છે. એની કૃતિઓ, એની ડિઝનીલેન્ડ અદ્ભુત એક આનંદનું સામ્રાજ્ય ઊભું કરીને અંતે ઈશ્વરના દરબારમાં એ જતા રહ્યા છે. તો જીવનની દરેક સ્થિતિને માણતા શીખો અને એમાંથી પોઝિટિવિટી શોધતા શીખો. ધન્યવાદ.